અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયા અને તેની આસપાસના ગ્રામીણ વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી અવિરત ધીમી ધારે મેઘમહેર જોવા મળી રહી છે. ત્યારે વડિયાની જીવાદોરી સમાન સુરવો ડેમ પણ 70% આસપાસ ભરાઈ ચૂક્યો છે, તો ભાગોળે આવેલો સાંકરોડી ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ત્યારે ખેત પેદાશોમાં ઊભા મોલ માટે આ ધીમી ધારે વરસતો વરસાદ જમીનમાં પાણી ઉતારતો હોવાથી કાચા સોના બરાબર ગણવામાં આવે છે. તેથી ખેડૂતોને સારા ઉત્પાદનની આશા બંધાતા ખેડૂતોમાં વરસતા વરસાદે હરખની હેલી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ વડિયા ગામના કાચા અને પાકા રસ્તાઓમાં ઠેર ઠેર પાણીના ખાબોચિયા અને કચરાના ગંજથી મચ્છર અને અન્ય જંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. ત્યારે ચાંદીપુરા વાયરસના જોખમ વચ્ચે મચ્છરજન્ય રોગચાળો ફેલાય તો નવાઈ નહીં. હાલ તો આ બાબતે આરોગ્ય વિભાગ અને સ્થાનિક તંત્ર આ રોગચાળાથી લોકોને બચાવવા તુરંત કાર્યવાહી કરી દવાનો છંટકાવ સાથે જરૂરી અન્ય પગલાઓ લે તેવી લોકમાંગણી જોવા મળી રહી છે.